સરદાર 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 એ સરદાર
એ એ, પેલા હા ખાઈ લો પછી એમ તું બોલો. થોડો ખાઈ લો પેલા.
સરદાર
હું કામ ગયા તા તમે?
સર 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 સર
એ તોતડીના પેટના તું બંધ થાય. કાળિયા, હું કામ ગયા તા?
ફોનનું બૂસ મારવા ગયા હતા.
કોનું એ ક્યાં છે કોનું? કોનું કોનું ક્યાં છે?
સર સર સર
કોનું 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 ક્યાં છે? કોનું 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 કોનું
ઓનું અમારી પાસે નથી, અમારી પાસે ઓનું નથી.
તો તો તમે હું કામ ગયા તા? અને મારી સાયકલ ક્યાં ગઈ? એક ગાયની હતી, હું ઈ સોરી લાવ્યો તો.
સરદાર સરદાર ઈ સહી સહી
એ તું તોતડીના પેટના બંધ થા. તું કે તું કે
એ ગામના ઓલા બે કૂતરા એમને નો લૂંટવા દીધું, અમને માર્યા
તમારામાં એટલી હિંમત નથી, હમણાં ભડાકે દઈ દે ભડાકે. તે એને એની
સરદાર, બહુ માર્યા અમને. હજી વાહ બે બે હતા, બે.
કેટલા હતા ઈ? બે હતા.
હા
તમે બે, તમે ત્રણ અને ઈ બે.
સરદાર, બહુ માર્યા અમને.
તમે ત્રણ અને ઈ બે. વિચાર તો કરો, તોતડીના પેટના. તમે મારી સાયકલ જ આ મેકીને આવ્યા. એક ખાવા પીવાની હતી, એના હજી પૈસા બાકી છે, એના પૈસા બાકી.
એ આની પાસે હતી, આની પાસે હતી તમારી સાયકલ.
મારા બાપાએ મને ઘરેથી કાઢી મેક્યો.
સરદાર, તમારી સાયકલ તો આની પાસે હતી.
હાલો તો એ તોતડીના પેટના વાહે હાલો બધાય. તમારો બાપ હું, તમારો બાપ છું, હું તમને ખવડાવું છું. ઠીક સાહેબ ને સરદાર, જ્યારે નાના નાના છોકરા ન હોય ને, હે એટલે આલ્યા ને કાળિયા, જ્યારે નાના નાના છોકરા ન હોય ને તેના મમ્મી શું કે ખબર છે?
હશે હશે, હાલો સરદાર. જવા દો, જવા દો સરદાર, જવા દો. શું કે?
હોઈ જા બટા, બાવન ગામનો બાપ આવશે ગબ્બર. હાલો,
હલો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું બાવન ગામનો બાપ, હું ગબ્બર.
હા હા
હું બે રૂપિયા હાટું ન્યા જાઉં એની પાસે, બે રૂપિયાના હોના હાટું. હે, તમને કઈ શરમ આવે? તોતડીના પેટના, તમારે નકરું બેઠું બેઠું ખાવું જ છે.
સરદાર હશે હશે હશે.
તોતડીના પેટના, તું તો તું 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 જ કરે. હાલો, એને હમણાં ઈ અહીંયા આવશે, હું ને ઈ અહીંયા આવશે.
હાલો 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 સરદાર, હાલો.
હાલો. એ કાળિયા, ફોન કાંઈ
સરદાર, મારામાં તો રિચાર્જ જ નથી.
એ તોતડીના પેટના, તારી પાસે ફોન છે કે પછી ઈ વેચી નાખ્યો?
મારી પાસે તો ફોન જ નથી.
તમે એક કોઈ કામના નથી, તોતડીના પેટના ખાઈ ગયા તમે મારું. મારે ફોન કરવો પડશે, બે રૂપિયા ગરજ પડી છે, મારે સામુને ફોન કરવાનો બાકી છે. જાય છે, રિંગ જાય છે. હાલો જય, તારો બાપ તારી હારે વાત નથી કરી, તાર ભાઈને આપને વીરુને. હા, હું ત્યાં મારા માણસ માર્યા હતા. હા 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 મારા માણસ માર્યા એમ ને? આમ જો મારો ભાઈ જે થયું આમ જો જવા દે, હું તારા પગે લાગુ, તે મને ખબર છે તે મને ઓલી કરે કેમ માર્યો તો. આમ જો તું મારી આબરૂ કાઢતો નહીં મારા માણા પાસે. આમ જો મારી ભૂલ થઈ ગઈ, તું ખાલી અહીંયા આવી જા, આમ જો કાંઈ નહીં થાય, હું તને પગે લાગી લે બસ, કાંઈ વાંધો નહીં. આમ જો મારા માણા હું તું મારી આબરૂ નહીં કાઢતો, રેડી? હા હા આવી જા. મેં સાહેબ વીરુને ફોન કર્યો, હું કીધું ખબર કાળિયા?
શું કીધું?
મને કે મારી ભૂલ થઈ ગઈ કે મને ખબર છે કે તમે ઓલી કરે મને કેવો માર્યો તો થઈ કે થઈ ગઈ કે હું હમણાં આવું જ છું કે મારી ભૂલ થઈ ગઈ કે.
એ
આપણો એટલો ખોફ બોલે સાવરકુંડલામાં. આને ક્યાં કોઈને ખબર છે કે મને ધમકાયો હતો એમ બોલી ક્યારે. નામ તો સુના હી હોગા, ગબ્બર.
ગબ્બરનો અડ્ડો આ જ છે ને? ગબ્બરે મને ફોન કર્યો, તું આવ, આગળ કામ પતાવીને વી આવું.
હું તોતડીનો પેટના મારા મોઢા દઉં છું, કાંઈક ડિસ્કો બિસ્કો નું કાંઈક કરો, ડાન્સ નું.
એ એ એ તોતડીના પેટના વા કોણ છે? પકડો ને.
ગબ્બર, મને છોડી દે, નકર મારો ભાઈ જય આવશે તો તને મારી નાખશે.
તમારો બાપ દાંત તો કાઢો. આ કોનો ભાઈ છે? કોનો ભાઈ છો તું?
જય જય
જયનો ભાઈ છો. બોલાય તારા ભાઈને, બોલાય તારા ભાઈને.
તને મારી નાખશે આવશે તો.
મને જો કોક આ પૈસા વાળું પીને ડિસ્કો કરવા માંડ્યો. બોલાય તારા ભાઈને.
જય, ગબ્બરે મને પકડી લીધો.
એ તોતડીના પેટમાં મારું શું કામ છે? ઓલાને પકડો ને. આ કોઈને ક્યાં ખબર છે? સહીથી મારી ફાટે છે એમ આવે છે, થોડી ઘણી ફાટે છે પણ સમજી લેવું આમ બી.
હે વીરુ, આવું છું, બંદૂક લે. ક્યાંથી? હે આવું છું. ગબ્બર ક્યાં છો? ગબ્બર ક્યાં ગયો? મારા ભાઈ વીરુને લઈ.
જોઈ લે વીરુ, તારો ભાઈ આવી ગયો કૂતરાની ઘોડે. તને તને બહુ વાલો છે ને, આજ બે નું બોર્ડ પૂરું કરી નાખું. જો તું
સરદાર, મારે નથી રહેવું. ઓલી વખતે મને ખબર છે હું છું, હું જાઉં છું, જઈ આવે છે. એ તું રે.
પણ કાંઈ નહીં થાય તોતડીના પેટના.
આ તો બીકણો નહીં ગયો.
આ હું તમને હું કામ આપું છું? કાંઈ દસ હજાર રૂપિયામાં વાપરવાના. ગબ્બર છે ગદારી, કોઈ બાત નહીં, બહુ મોંઘું પડેગા ઇસકો, બહુ એટલે બહુ. આ ગબ્બરના ડોલે શોલે કાંઈ આમ નામ નથી. હા, માંગી માંગીને જ ખાધું છે.
વીરુ, હું તને બચાવી લે.
મારા ભાઈ,
ઓય ગબ્બર, તે મારા ભાઈને કેમ કેમ પકડ્યો તે બોલ. ભડાકે દી દે હો. આ
પણ મેં ખાલી બે હાથ જ પકડ્યા, બીજું કાંઈ નથી પકડ્યું.
એક કામ કરીએ, હાલ આપણે આમ લઈ લઈએ. અલે વીરુ, એ મુકે અલે કે
એક કામ એક એક એ એ એ તોતડીના પેટના મેકી ગયો, મેકી એ મેકી ગયો તોતડીના પેટના, મને મારી નાખશે.
એ એ એ મુકમા મુકમા બા બા વીર, જય જય વીરુ.
કાંઈ વાંધો નહીં, આપણે તઈને સમજી લેવી.
હું છે આ વીરુ નામ તો સુના હી હોગા.
બહુ બહુ તમે હા સાપ,
બા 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 એક કામ કરીએ, આપણે આમ થઈને સમજી લઈએ, બરોબર? વીરુ ચાલ.
કાંઈ વાંધો નહીં.
પકડ લે, તું આ પકડ લે.
તમે જોવો તોતડીનો પેટના વાય સાવરકુંડલામાં બહુ ફેમસ છે આકાશ.
બસ બસ બસ,
તમે જોવો હમણાં હું એને. હા
ગબ્બર તો કામથી ગયો.
ચાલ ગબ્બર.
<laughs> No, no, no.
હે, ધબા ધબીનો અવાજ આવે છે. હાલો તો.
ગબ્બરને હું થયું?
હે હે ગબ્બર તો આયા પીડ્યો. હે હાલે, લ્યો, હાલો, ડીંગા ટોળી કરો. ગબ્બર તો ગયો. કામથી જ ગયો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ તોતડીના પેટના હરખો લ્યો. અમે આવી ગયા છીએ, અમે પાછી અમારી ચેનલમાં, અમે અમારો વિડીયો દેખાડવી અને તમે તમારો સપોર્ટ દેખાડો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બાય.